Arvalli જિલ્લામાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી. મોડાસાના મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં રાજ્યકક્ષાના અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના મુખ્યમંત્રીની વિશેષ ઉપસ્થિતિમાં લાઈવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિવિધ નગરપાલિકામાં સિવિક સેન્ટરના ઉદ્ઘાટન કર્યા હતા. મોડાસા મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. ત્યારબાદ મોડાસાના બજાર વિસ્તારમાં આવેલી જૂની નગરપાલિકા ખાતે સિટી સિવિક સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાજ્યકક્ષાના અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે શરૂ કરવામાં આવેલા નવીન સિવિક સેન્ટરમાં મિલકત વેરો, વ્યવસાયિક વેરો, જન્મ મરણના પ્રમાણપત્રો, ગુમાસ્તા ધારા નોંધણી, આરટીઆઈની સ્વીકૃતિ સહિતની અલગ અલગ સેવાઓ આપવામાં આવનાર છે.
આજ રોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે 34 જેટલી નગરપાલિકાઓનું સિટી સિવિક સેન્ટરનું એ લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં મોડાસા ખાતે આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો અને આ સિટી સિવિક સેન્ટરથી નગરની જનતાને વિવિધ પ્રકારની જે કામગીરી છે નગરને લગતી, એ તમામ કામગીરી અહીંથી થશે અને સરળતાથી થશે. એટલે એક નવો અભિગમ રાજ્ય સરકારે અપનાવ્યો છે. આના પહેલાં પણ રાજ્ય સરકાર દ્વારા 32 જેટલી નગરપાલિકાઓને પણ આ સુવિધા પૂરી પાડવામાં આવેલી છે. એટલે બાકીની નગરપાલિકાઓનો પણ એ કાર્યવાહી કરવામાં આવી રહી છે. એટલે નજીકના સમયમાં ગુજરાતની તમામ નગરપાલિકાઓમાં આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવનાર છે.
આ પહેલાં શહેરીજનોને વિવિધ સેવાઓ માટે બસ સ્ટેશન વિસ્તારમાં આવેલી નગરપાલિકા ખાતે જવું પડતું હતું. જો કે હવે સિવિક સેન્ટર બજાર વિસ્તારમાં શરૂ થતાં આસપાસના વિસ્તારના લોકો તેમજ ગામના લોકોને નજીકમાં જ વિવિધ સેવાઓનો લાભ મળી શકશે. આ કાર્યક્રમમાં મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ, ચીફ ઓફિસર ભદ્રેશ પટેલ, જિલ્લા પુરવઠા અધિકારી મહેશ્વરી રાઠોડ, પાલિકા ઉપપ્રમુખ રોહિતભાઈ પટેલ તેમજ મોડાસા નગરપાલિકાના કોર્પોરેટર સહિત અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંકિત ચૌહાણ સાથે જય અમીન, Mera Gujarat, Arvalli.